ચલો ફોટો પાડ દો ને. પેટ અંદર નાખો. મારી હામું જોવો. હસવાનું બંધ કર દો. પણ ત્યાં ત્યાં શું લેવા જોવો છો? આ બાજુ મામે જુઓ. આયા છે ફોટા બરાબર? લાવો મને બતાવો. એકેય ફોટો બરાબર નહીં આવ્યો. ફરથી પાડો. અહીંયા પડાવો. હસવાનું બંધ કરો, મારે તમારી જોડે ફોટા જ નહીં પડાવવા.
હું શું કહું તમારા જોડે દસ લાખ રૂપિયા હોય તમે મને કેટલા
બધા આપી દઉં તને.
અને એક કરોડ હોય તો કેટલા આપો?
તોય બધા તને આપી દઉં.
અને અઠ્યાવીસો રૂપિયા હોય તો?
એટલે મારામાંથી કાઢ લીધા ને તે પૈસા. ચલ.
શું છે?
બંધ કર દે. એ બ્લુ પર લઈ લે.
પણ મમ્મી હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડૉક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ. અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. ઘર છોડવાની ક્યાં વાત છે? શરીર છોડી દઉં એમ થાય છે. હા.
જુઓ તો આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ જુઓ સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
સાહેબ કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.
તમે લગ્ન પહેલા તો કોઈ દિવસ મંદિરે આવતા નતા હવે કેમ મને મંદિરે લઈને આવ્યા છો તમે?
મને લગન પછી એક પ્રોબ્લેમ પડી એટલે મંદિર આવ્યો છું, કદાચ એનું સોલ્યુશન થઈ જાય.
કયો પ્રોબ્લેમ?
બાજુમાં તો બેઠી છે પ્રોબ્લેમ.
અરે પ્રોબ્લેમ પૂછું છું મારા સામું શું
શું કરું છું?
તમે આજ મારા જોડે વાત ના કરો મારા મગજ આજે બહુ ખરાબ છે.
હવે જે આઈટમ જ એના જોડે નહીં તો એ ખરાબ કેમ નહીં થાય?